નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ત્રેસઠમાં જન્મદિવસની વૃક્ષોવાવી શ્રવણ સુખધામ ખાતે ઉજવણી કરવામાં આવી. શ્રવણ સુખધામ સંસ્થાના એમડી શ્રી એસ કે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસોથી વધુ વૃક્ષો અને ફૂલછોડનું વાવેતર કરવામાં આવ્યું. સાથે સાથે બાલવાડીના બાળકો અને વૃદ્ધોને તુલસી ક્યારાનું વિતરણ કરવામાં આવ્યું. વૃક્ષોનું વાવેતર પુનાસણ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન અને સરકારી પંચવટી ઉદ્યાન ઓમ કાલેશ્વર મહાદેવના બગીચામાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રજાપતિ સમાજના અગ્રણી અને નિવૃત્ત કર્મચારી, સામાજિક કાર્યકર ભીખાભાઈ પ્રજાપતિ, રવિકુમાર ભોઈ, હિંમત કડિયા, આંગણવાડીના મુખ્ય કાર્યકર રિંકુબેન પ્રજાપતિ, સહાયક કાર્યકર જિજ્ઞાબેન ચિંતન પ્રજાપતિ ખૂબ ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વધુને વધુ વૃક્ષો ઉછેરવાનો અને પ્રકૃતિનું જતન કરવાનો રહેલો છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.